હરિઓમ, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં હનુમાન જયંતિના પાવન પ્રસંગ પર હનુમાનજીના એકસો આઠ નામ અને તેના અર્થનું તમને શ્રવણ કરાવીશું, તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા વિનંતી છે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા પણ વિનંતી છે. મિત્રો, દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે હનુમાન જન્મોત્સવ ઉજવવામાં આવે છે. કેલેન્ડર મુજબ આ વર્ષે હનુમાન જન્મોત્સવ એ બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઉજવવાનો છે. ધાર્મિક ગ્રંથો અનુસાર બજરંગબલી ખૂબ જ બળવાન અને નીડર છે. તેમની સામે કોઈ શક્તિ ટકી શકતી નથી. આ ઉપરાંત હનુમાનજીને સરળતાથી પ્રસન્ન કરવા હોય તો તેમની કૃપા આપણા પર બની રહે છે. માટે આજે આપણે ભગવાનના એકસો ને આઠ નામનું શ્રવણ કરીશું, જેથી તેમની કૃપાથી આપણા કામમાં આવતા અવરોધો એ સરળતાથી દૂર થશે અને ભગવાનની કૃપા આપણા પર વરસી રહેશે. તો આવો ભાવથી શ્રવણ કરીએ હનુમાનજીના એકસો ને આઠ નામ. આંજનેયા, અંજનાનો પુત્ર, મહાવીર, સૌથી બહાદુર, હનુમત, જેના ગાલ ફૂલેલા છે, મારુતમતાજ, પવનદેવ માટે રત્ન જેવા પ્રિય, તત્વજ્ઞાનપ્રદ, બુદ્ધિ આપનારા, સીતાદેવી મુદ્રિકા પ્રદાયક, સીતાની અંગૂઠી ભગવાન રામને આપનારા, અશોક વનકાચે, અશોક બાગનો વિનાશ કરનારા, સર્વમાયા વિભંજમ, છલના વિનાશક, સર્વબંધ વિમોક્ત્રે, મોહને દૂર કરનારા, રક્ષો વિધ્વંસકારક, રાક્ષસોનો વધ કરનારા, પરવિદ્યા પરિહાર, દુષ્ટ શક્તિનો નાશ કરનારા, પરશૌર્ય વિનાશન, શત્રુના શૌર્યને ખંડિત કરનારા, પરમંત્ર નિરાકર્તે, રામ નામનો જાપ કરનારા, પરયંત્ર પ્રભેદક, દુશ્મનોના ઉદ્દેશને નષ્ટ કરનારા, સર્વગ્રહ વિનાશી, ગ્રહોના ખરાબ પ્રભાવને ખતમ કરનારા, ભીમસેન સહાય કૃતે, ભીમના સહાયક, સર્વદુઃખ હરા, દુઃખોને હરનારા, સર્વલોકચારિણે, બધા સ્થાને વાસ કરનારા, મનોજવાય, જેની હવા જેવી ગતિ છે, પારિજાતદ્રુમૂલસ્ય, પ્રાજક્તાના ઝાડને નીચે વાસ કરનારા, સર્વમંત્રે સ્વરૂપવતે, બધા મંત્રોના સ્વામી, સર્વતંત્ર સ્વરૂપિણે, બધા મંત્રો અને ભજનોના આકાર જેવા, સર્વયંત્રાત્મક, બધા યંત્રોમાં વાસ કરનારા, કપીશ્વર, વાનરોના દેવતા, મહાકાય, વિશાલ રૂપવાળા, પ્રભવે, સૌને પ્રિય, બળસિદ્ધિકર, પરિપૂર્ણ શક્તિવાળા, સર્વવિદ્યા સંપત્તિદાયક, જ્ઞાન અને બુદ્ધિ પ્રદાન કરનારા, કપિસેનાનાયક, વાનર સેનાના પ્રમુખ, ભવિષ્ય ચતુરાનાથ, ભવિષ્યની ઘટનાના દાતા, કુમાર બ્રહ્મચારી, યુવા બ્રહ્મચારી, રત્નકુંડલ દીપ્તિમતે, કાનમાં મણિયુક્ત કુંડલ ધારણ કરનારા, ચંચલદ્વાલ સનબલબદ્ધાન શિખોજ્જવલા, જેની પૂંછડી તેના માથાથી પણ ઊંચી છે, ગંધર્વ વિદ્યા તત્વજ્ઞ, આકાશીય વિદ્યાના જ્ઞાતા, મહાબલ પરાક્રમ, મહાન શક્તિના પરાક્રમી, કારાગૃહ વિમોક્તે, કેદમાંથી મુક્ત કરનારા, શૃંખલાબંધમોચક, તનાવને દૂર કરનારા, સાગરોત્તારક, સાગરને કૂદીને પાર કરનારા, પ્રાજ્ઞાય, વિદ્વાન, રામદૂત, ભગવાન રામના રાજદૂત, પ્રતાપવતે, વીરતા માટે પ્રસિદ્ધ, વાનર, વાંદરો, કેસરીસુત, કેસરીના પુત્ર, સીતાશોક નિવારક, સીતાના દુઃખોનો નાશ કરનારા, અંજના ગર્ભ સંભૂતા, અંજનીના ગર્ભમાંથી જન્મ લેનારા, બાલાકર્કદ્વાદશાસન, ઉગતા સૂર્યની જેવા તેજસ, વિભીષણ પ્રિયકર, વિભીષણના હિતૈષી, દશગ્રીવ કુલાંતક, રાવણના રાજવંશનો નાશ કરનારા, લક્ષ્મણ પ્રાણદાત્રે, લક્ષ્મણના પ્રાણ બચાવનારા, વજ્રકાય, ધાતુની જેમ મજબૂત શરીર, મહાદ્યુત, સૌથી તેજસ, ચિરંજીવીને અમર રહેનારા, રામભક્ત, ભગવાન રામના પરમ ભક્ત, દૈત્યકાર્ય વિધાતક, રાક્ષસોની બધી ગતિવિધિઓને નષ્ટ કરનારા, અક્ષહંત્રે, રાવણના પુત્ર અક્ષયનો અંત કરનારા, કાંચનાભ, સોનેરી રંગના શરીરવાળા, પંચવક્ત્ર, પાંચ મુખવાળા, મહાતપસી, મહાન તપસ્વી, લંકિની ભંજન, લંકિનીનો વધ કરનારા, શ્રીમતે, પ્રતિષ્ઠિત, સિંહિકા પ્રાણભંજન, સિંહિકાના પ્રાણ લેનારા, ગંધમાદન શૈલસ્થ, ગંધમાદન પર્વત પર નિવાસ કરનારા, લંકાપુર વિદાયક, લંકાને સળગાવનારા, સુગ્રીવ સચિવ, સુગ્રીવના મંત્રી, ધીર, વીર, શૂર, સાહસી, દૈત્યકુલાંતક, રાક્ષસોનો વધ કરનારા, સુરાર્ચિત, દેવતાઓ દ્વારા પૂજનીય, મહાતેજસ, અધિકાંશ દીપ્તિમાન, રામચૂડામણિ પ્રદાયક, રામને સીતાનો ચૂડો આપનારા, કામરૂપિણે, અનેક રૂપ ધારણ કરનારા, પિંગલાક્ષ, ગુલાબી આંખોવાળા, વાધ્રમૈનાક પૂજિત, મૈનાક પર્વત દ્વારા પૂજનીય, કબલીકૃત માર્તાંડમલાય, સૂર્યને ગળી જનારા, વિજિતેન્દ્રિય, જીતેન્દ્રિયને શાંત રાખનારા, રામસુગ્રીવ સંધાત્રે, રામ સુગ્રીવની વચ્ચે મધ્યસ્થ, મહારાવણ મર્દન, રાવણનો વધ કરનારા, સ્ફટિકાભા, એકદમ શુદ્ધ, વાગધીશ, પ્રવક્તાઓના ભગવાન, નવયાકૃત પંડિત, બધી વિદ્યામાં નિપુણ, ચતુર્બાહુવે, ચાર હાથવાળા, દીનબંધુરા દુખિયાના રક્ષક, મહાત્મા ભગવાન, ભક્તવત્સલ ભક્તોની રક્ષા કરનારા, સંજીવન નગાહત્રે સંજીવની લાવનારા, શુચયે પવિત્ર, વાગ્મિને વક્તા, દઢવ્રતા કઠોર તપસ્યા કરનારા, કાલનેમિ પ્રમથન કાલનેમિના પ્રાણ હરનારા, હરિમર્કટ મર્કટા વાનરોના ઈશ્વર, દાંત શાંત શાંત રચના કરનારા, પ્રસન્નામને હસમુખ, શતકંટપ મદાપદતે શતકંઠના અહંકારને ધ્વંસ કરનારા, યોગી મહાત્મય, રામકથા લોલાય ભગવાન રામની સ્ટોરી સંભળાવવા માટે વ્યાકુળ, તેમની વાત કહેવા માટે વ્યાકુળ, સીતાન્વેષણ પંડિત સીતાની શોધ કરનારા, વજ્રધનુષ્ઠ લાગણી પર નિયંત્રણ કરનારા, વજ્રનખા વજ્રની જેમ મજબૂત નખ, રુદ્રવીર્ય સંદર્ભા શિવનો અવતાર, ઇન્દ્રજીત પ્રતિમોદ બ્રહ્માસ્ત્ર વિનારક ઇન્દ્રજીતના બ્રહ્માસ્ત્રના પ્રભાવને નષ્ટ કરનારા, પાર્થધ્વજા સંગ્રીવાસીને અર્જુનના રથ પર વિરાજમાન રહેનારા, શરભંજર ભેદક તીરોના માળાને નષ્ટ કરનારા, દશ બાહવે દસ હાથવાળા, લોકપૂજ્ય બ્રહ્માંડના બધા જીવો દ્વારા પૂજનીય, જામવંત પ્રીતિવર્ધન જામવંતના પ્રિય, સીતારામ પાદ સેવક ભગવાન રામ અને સીતાની સેવામાં તલ્લીન રહેનારા. મિત્રો, આ હતા હનુમાનજીના એકસો આઠ નામ અને તેના અર્થ. મિત્રો, હનુમાનજીએ અનેક પરાક્રમમાં કામ કર્યા છે. તેઓ બધા ભક્તોમાં પ્રખ્યાત ભક્ત છે. તેઓએ અનેક પ્રકારની રામાયણ, પદ્મ, સ્કંદ અને વાયુ વગેરે પુરાણો, ઉપાસના અને વિષયના અગણિત ગ્રંથોથી જ્ઞાત છે. રામ ભક્ત પવનપુત્ર વીર હનુમાનને તેમની જન્મ જયંતિ પર આપણે વંદન કરીએ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય. મિત્રો, આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થયો હશે. વિડીયો ગમ્યો હોય તો તમારા સગા સંબંધી સાથે એને જરૂરથી શેર કરો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સર્વોને હનુમાન જયંતિની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ હનુમાનજી મહારાજ કી જય.